પીઠળ હવે મેર કરી દે ભગવતી લીલા લહેર કરી દે.
હવે આનંદથી આનંદ મારે સુખ અને ભાઈ બધા ભેળા રે સુખ. એ મારી ખોડલને પરમેળો દેસુ રે. મારી પીઠળ હવે મેર કરીને મારી ધરાવાણી તું મેર કરી.
હે ચંદ્ર ખીલો છે સોળે કળાએ માં, સૂરજ ને શરમાવે.
એ ચંદ્ર ખીલો છે સોળે કળાએ માં, સૂરજ ને શરમાવે રે.
ચંદ્ર ખીલો છે સોળે કળાએ માં, સૂરજ ને શરમાવે.
એ જુઓ જુઓ સાગરના શોભે પીઠળ રામવાયા રે.
જુઓ જુઓ સાગરના શોભે પીઠળ
હે રૂડો ચંદ્ર ખીલો છે સોળે કળાએ માં, સૂરજ ને શરમાવે માં.
જય પીઠળ, જય એ માત પીઠળ ને ભાવે બોલાવું મારી રમવા આવે રે. એ માત પીઠળ ને બોલાવું મારી રમવા આવે રે.
એ માત પીઠળ ના એ તે બોલાવે માં, પીઠળ રમવા પધારો રે માં.
અરજી સુણી મારી, અરજી સુણી મારી
એ ચંદ્ર ખીલો છે સોળે કળાએ માં, સૂરજને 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 શરમાવે રે માં. હા ભાઈ હા, હા ભાઈ હા. એ ભગુડા વાડી મારી મોગલ મછરાડી, ભીમરના ગામે પૂજાણી જ રે માં.
ભગુડા વાળી મારી મોગલ મસરાડી, હિમરા ગામે પૂજાણી.
એ મારી ભગુડા વાડી મારી મોગલ મછરાડી, વાડી રાહેતર ગામડે પૂજાણી રે માં. એ ભેડિયા વાળી કરે હવની રખવાડી, તરવેડે ઈ જવાની રે.
ભેડિયા વાળી કરે સવની રખવાડી, તરવેડે ઈ પૂજાની.
એ કાળી રે કાબડ માના, એ માના, એ માના, એ માના, અંગે રે શોભતી, કપારે ટીલડી શોભતી રે.
કાળી કામળ માના, એ માના, એ માના, એ માના, અંગરે શોભતી, કપાળે ટીલડી શોભે.
એ ભગુડા વાળી મારે મોગલ મઠવાળી, ઉમરાણા ગામડે પૂજાણી રે માં. મિત્રો, સુંદર મજાની કલાકાર કળા છે કે જે કોઈ ધર્મપ્રેમી દાતા તરફથી જો 500 રૂપિયાની નોટ આપે તો પગના આંગુલી મિત્રો હાથ દીધા વગર ગોરાની અંદર પધરાવી દે. એવી માં ભગવતી નવલાખ લોબડિયારી ખોડલ હોય, મોગલ હોય, પીઠળ હોય કે પછી માં મઢડાવાળી સોનબાઈ હોય કે પછી માં વિજવાસણ હોય, એવી નવલાખ લોબડિયારીના નામ ઉપર આપણે ચાર દિશાની અંદર એક એક નોટ વધારવાની છે. તો આપણે ચાર દિશાની જરૂર છે, તો કોણ એવા ધર્મના થાંભલા છે કે માં ભગવતીની પેલી દિશા વધારવાના 500 રૂપિયા આપે? એ ઉસ્તાદ. એ કર જોડી કહીએ માં ગુના મારા આટલા, તુજ ગોરખને માં તું છે મારા કાયદા, છે મારા કાયદા. એ મનડાની વાતુને મનમાં ન રાખજો, કોઈ હોટલથી સાનો ના રાખજો, સાનો ના રાખજો. એ મારી લોબડિયારી લાજુ રાખશે રે હો માં. એને ભગુડામાં રમતી વાડી રે હો માં.
સોનલ છે માતરાણી રે હો માં, ઈ તો મથરમાં રમતી આડી રે હો માં.
અમારે મેરામણભાઈ રાવલિયા એમના તરફથી માં ભગવતીની પેલી દિશા વધાવવાના માં વિજવાસણના નામ ઉપર એક દિશા આવે. હું નામ કીધું?
રામ ભરોસે, રામ ભરોસે હરેશભાઈ સુવા.
કમલેશભાઈ, કમલેશભાઈ હરેશભાઈ લુવા એમના તરફથી માં ભગવતીની બીજી દિશા વધારવાના 500 રૂપિયા. અને ગોવિંદભાઈ નંદાણીયા એમના તરફથી માં ભગવતીની ત્રીજી દિશા વધારવાના 500 રૂપિયા આવે. એકવાર જોરદાર તાળીઓથી વધાવો. આહા આહા,
એ કુમકુમના પગલા પડ્યા, એ મારી ના હેત ચડ્યા. એ કુમકુમના પગલા પડ્યા, મારી ના હેત ચડ્યા. જોવા લોકો પડે વળ્યા રે, મારી તારા આવવાના.